हेलो गाइस, आप सब कैसे हैं? आप सब मजा में होंगे। જો આજનો બ્લોગ સ્ટાર્ટ કરું હું. हम सब नाश्ता करने बैठ गए हैं। देखो, એમાં ठंडी बहुत पड़ रही है। હેલો ગાઈસ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજે તો મને વાઈ હે ટાઈટ. તમને વાઈ હે?
હા, બહુ.
ટાઈટ બહુ હે ને?
બહુ.
કાયમ કરતા ફૂલ ફૂલ હે ને, એ તો કહું, કાયમ કરતા આજ વધારે હે. આજે અમારે રાજકોટમાં બહુ ટાઈટ પડી હે. હવે ઠેઠ ટાઈટ વાઈ હે, ઘરની બહાર નથી નીકળાતું. અમે જો હવે નાસ્તો કરવા બેસી ગયા હી. ગરમા ગરમ રોટલી આવે હે. તમને ગરમા ગરમ રોટલી ભાવે?
હા.
ને જો રોટલી ભાવે ગરમા ગરમ, ને બેસી ગયા હે ગરમા ગરમ રોટલી ખાવા.
હાલો ચા પાણી પીવા, હાલો નાસ્તો કરો.
હા, બધાય કા જો અમારે રોટલી ઉતારે હે બહુ અને અમને બેને દઈ દે ને અમે હવે સિરાવા બેસી ગયા હી. જો હવે સિરાવી લઈ પછી મળી પાછા. જો હાવરા વહુની વાતો ચાલુ થઈ ગઈ છે અત્યારમાં. ગરમ રોટલી ને ટાઢી રોટલી ને મને 2 દિવસની રોટલી દેવી છે. 2 દિવસની રોટલી.
2 દિવસની રોટલી ખાવાની પપ્પા એકને ગરમ ખવાય.
તારે કામ ધંધે જવું હોય.
હા.
એટલે ઘરે રહેવું હોય. જો સાંભળો ને, 2 દિવસની રોટલી મને દેવાની વાતો કરે છે. બોલો ગાઈસ.
પપ્પાને કામે જવું નહીં પપ્પા? અને પપ્પાને ગરમ રોટલી જોઈએ. તમને ક્યાં ઘી ભાવે? ઘી ભાવતું એમ ગરમ રોટલી
મને ઘી નો ભાવે પણ ગરમ રોટલી તો ભાવે હો પાછી. ગાઈસ, તો જો આને હવે આપણે દુકાન ખોલાવા જઈએ. દુકાન બુકાન ખોલાઈ આવી. આ એક ખમા ખંજોર આવે હો બહુ.
ચશ્મા પહેરો છો તમે?
ચાવી લીધી. હાલો, જો હવે આની દુકાને લઈને જાઉં હું. ગાઈસ, દુકાને આવી ગઈ હું. એ હવે દીવાબત્તી કરે છે. દીવાબત્તી કરી લે. હું દુકાને આવી ગઈ પાછી. હવે એ દુકાને બેસે ને હું જાઉં હું ઘરે પાછી. શું ઘરે પછી શૂટિંગ, ઓલું વિડીયો ઉતારવાનું ને એવું બધું કામ ચાલુ હોય તો પછી દુકાને બેહું તો નથી થતું. તો એ દુકાને બેસે અને હું જાઉં છું ઘરે પાછી. ને દુકાન ખોલી દઉં કીધું. ખોલીને હવે જોઈ દીવાબત્તી કરી લેશે. હાલો, હવે કંઈ આવે તો કામ હોય તો ફોન કરજે, બરોબર? હાલો જાઉં, શટર ન ખોલે એટલે બરોબર. એ દુકાને બે પછી હું આવું પાછી કા. હાલો જાવું, જય માતાજી હો. હાલો ગાઈસ, જો કામ બામ કરી લીધું, નવરા થઈ ગયા. હવે જો કેટલું બકાલું લઈ આવ્યા. જો પાછું ન આમ હરખો જ ઉતારવાની હવે તો. હાલો ગાઈસ, જો અમે કામ કરીને નવરા થઈ ગયા, ફ્રેશ થઈ ગયા છીએ હવે. અને જો બકાલા વાળો આવ્યો ને તો અમારે જો કેટલું બકાલું લઈ લીધું હવે, જોઈ લ્યો. જાને જાન જમાડ્યું હોય એટલું બકાલું લઈ લીધું, બોલ. જો કેટલા મરચા તો મસ્ત હતા એની પાસે, મરચા ને કોથમીર ને બધું બકાલું લઈ લીધું છે. હવે નવરા થાશું ને એટલે બકાલું બકાલું બધું હરખું કરીને અમે ફ્રીજમાં મૂકી દેશું. હાવો બી કા રાજલ, કેટલા કપડાં રહ્યા? જો એ કપડાં ધોવે છે હવે, કપડાં બપડા હા, ધોવાઈ ગયા.
કપડાં ધોઈ ગયા હવે તો. હા, થોડાક રહ્યા હે, કપડાં ધોઈ ગયા.
પછી બકાલું
ખાલી પછી બકાલું હરખું કરવાનું છે, વટાણા ફોલવાના છે.
વટાણા ફોલવાના છે.
વટાણા હારા હતા ને તો 1.5 કિલો લીધા કા મમ્મી? બહુ મસ્ત વટાણા હતા.
જાન જમાડવાની છે કા?
સ્ટોક કરી નાખી વટાણા. વટાણા તો બહુ જોઈએ અમારે. વટાણા બધાયમાં નાખવા જોઈએ અમારે. બધાય શાકમાં નાખી વટાણા.
બધા શાકમાં. હાલો. હેલો ગાઈસ, જો હવે વટાણા ફોયલા હતા, પછી આજનું બધું મેનુ બધી પૂરી કરી. હવે આજે 6 વાગી ગયા ને હવે આવી ગયા ઘરે પાછા. થોડુંક કામ હતું એ પતાવી દીધું. હવે આજે રસોઈ બસોઈ બનાવશું. આજનો બ્લોગ અહીંયા પૂરો કરી છી. આજના બ્લોગમાં બધાયને જય શ્રી કૃષ્ણ.
અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જાજો. ટાટા.
ટાટા, બાય.